ભુજમાં સ્વામિનારાયણ મંદિર દ્વારા 14 વર્ષ દરમિયાનમાં 4451 ભાગવત સંહિતાનું વાંચન. નંદ ઘેર આનંદ ભયો ના નાદ સાથે હજારોની સંખ્યામાં દેશ વિદેશ અને ચોવીસીના હરિભક્તોની ઉપસ્થિતિ. કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો. કથા મંડપ ટૂંકો પડ્યો. સનાતન ધર્મમાં કથાઓ મનુષ્યને સત્કાર્ય સાથે સેવા કરવાની પ્રેરણા આપે છે. સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વ પ્રિયજનોના સ્મૃત્યર્થે તથા ગૌમાતાના લાભાર્થે ચાલી રહેલા સમૂહ શ્રીમદ ભાગવત પારાયણ દરમિયાન રવિવારના રોજ શ્રી હનુમાનજી, ભગવાન શ્રી રામચંદ્રજી, જ્યારે સોમવારના દિવસે કૃષ્ણ જન્મોત્સવની ઉમંગભેર ઉજવણી સાથે પુષ્પવર્ષા કરી અન્નકૂટ વગેરે પ્રસંગો ઉજવવામાં આવ્યા હતા. સોમવારના રોજ સવારથી કૃષ્ણ જન્મોત્સવની તાડમાર તૈયારી હજારો હરિભક્તોના આવનજાવન વચ્ચે ચાલી રહી હતી. કથાના બીજા સત્રમાં વક્તા મહોદય શાસ્ત્રી સ્વામી શ્રી વેદાંત સ્વરૂપદાસજી એ લાડભાવ સાથે બાળગોપાલ કૃષ્ણ લીલાની અવરણ કથા વર્ણવતાની સાથે આખો સભા મંડપ જાણે ગોકુળમય બની જતા. નંદબાબા બાળ ગોપાલને લઈ પ્રવેશતા બાલસખા અને એ સમયે જે ગોકુળ ગ્રામજનોમાં ઉત્સવનો માહોલ હતો. Reporter Ganibhai Sumra, daily crime news.
તમામ ભક્તો મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ. ભુજ મંદિર આયોજિત સમૂહ ભાગવતનું આયોજન દર વર્ષની મુજબ આ વર્ષે પણ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે 451 પોથી યજમાનશ્રીઓ લાભ લઈ રહ્યા છે. મુખ્ય યજમાન, સહયજમાન પણ આ ઉત્સવમાં ખૂબ ભાવથી લાભ લઈ રહ્યા છે. કથા અંતર્ગત ગઈકાલે કૃષ્ણ જન્મોત્સવ આપ સૌ નિહાળ્યો છે, કેવો દિવ્ય અને ભાવથી રંગે ચંગે આ કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. એની અંદર લગભગ 5થી 6 હજાર લોકોએ આ કૃષ્ણ જન્મોત્સવમાં દિવ્ય લાભ લીધો હતો. સાથોસાથ આવતીકાલે પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજ કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ આ સમૂહ ભાગવતમાં 451 જજમાનશ્રીઓ, તેમાં મુખ્ય યજમાન, સહયજમાન તમામ ભક્તોને આશીર્વાદ દેવા માટે પણ પધારવાના છે. અને સાથોસાથ આવતીકાલે રૂક્ષ્મણી વિવાહનો પણ ભવ્યાતિ ભવ્ય આયોજન આવતીકાલે કરવામાં આવ્યું છે. તો તમામ ભક્તોને આ ઉત્સવમાં આવવાનું અમે ભાવભીનું અમે આમંત્રણ પાઠવી રહ્યા છીએ. અસ્તુ, સૌ ભક્તો મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.